2025ની શરૂઆત થતાની સાથે જ તમારે તમારો ફોન બદલવો પડશે. જો તમે 10 વર્ષ જૂનો ફોન વાપરી રહ્યા છો તો તે હવે બદલવાની જરૂર આવી ગઈ છે, કારણ કે તમારા જૂના સ્માર્ટફોનમાં વોટ્સઅપ સપોર્ટ નહીં કરે. જી હા દર્શક મિત્રો, સૌથી વધુ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જો વપરાતું હોય તો એ છે વોટ્સઅપ અને એ હવે નવા દાયકાની શરૂઆતથી જ તમારા એન્ડ્રોઈડ ડિવાઇસમાં જે જૂનો એન્ડ્રોઈડ ફોન છે તેમાં સપોર્ટ નહીં કરે. રિપોર્ટ અનુસાર જાન્યુઆરી 2025થી વોટ્સઅપ સપોર્ટ નહીં કરે, અર્થાત જે લોકો 10 વર્ષ કે તેથી વધુ જૂનો સ્માર્ટફોન વાપરી રહ્યા છે તેમના સ્માર્ટફોન બદલવા પડશે. વોટ્સઅપનો ઉપયોગ તેઓ નહીં કરી શકે. ઇન્સ્ટન્ટ મેસેજિંગ પ્લેટફોર્મ વોટ્સઅપે અગાઉ જાહેરાત કરી હતી કે મેટા સૌથી વધુ પ્રચલિત વોટ્સઅપને વધુ સક્રિય અને યુઝર્સ ફ્રેન્ડલી બનાવવા સતત નવા ફીચર્સ લોન્ચ કરતી રહી છે. આ એઆઈ ફીચર્સ જૂના ડિવાઇસમાં સપોર્ટ ન કરતા હવે વોટ્સઅપે જાહેરાત કરી છે કે જૂના ડિવાઇસ ધરાવતા લોકોએ વોટ્સઅપનો ઉપયોગ કરવા નવું ડિવાઇસ લેવાની ફરજ પડશે. એન્ડ્રોઈડ કિટકેટ સોફ્ટવેર 2013માં લોન્ચ કરવામાં આવ્યું હતું. હવે વોટ્સઅપ નવા નવા ફીચર્સ એડ કરતું રહ્યું છે અને તે જૂના સ્માર્ટફોનમાં સપોર્ટ ન કરતા 2025થી વોટ્સઅપ તમારા જૂના સ્માર્ટફોનમાં સપોર્ટ નહીં કરે અને તમારું જૂનું ડિવાઇસ બદલવું પડશે.